અનેક માણસોના સ્વાર્થો નિહિત હોય, એ સ્વાર્થોના સંઘર્ષ ચાલતા હોય ત્યારે શાંતિનું ચયન એ બહુ જ કપરું હોય છે. પણ છતાંય અહંકારને બાજુ પર મૂકીને, દૂરદ્રષ્ટા બનીને, દેશનું કલ્યાણ વિચારીને શાંતિનું ચયન એ ખૂબ બહાદુરીવાળો નિર્ણય છે જે ભારતે લીધો છે. પણ પ્રશ્ન એ છે કે પ્રતિશોધની જ્વાળા એટલા માટે શાંત ન થઈ શકે કેમ કે હજી આપણે પહેલગામના આતંકવાદીઓ પણ નથી નથી પકડી શક્યા. એ આપણી પકડથી દૂર છે. એ સત્યને સ્વીકારવું ઘટે અને એટલે જ એના વિશે કરીશું શરૂઆતમાં વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરનું એલાન થયું. પાંચ વાગીને પચીસ મિનિટે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એની જાહેરાત કરી. સૌથી વધારે ખટકે એ વાળી વાત માત્ર આ હતી કે ભારત અને પાકિસ્તાન પોતાની શાંતિનો માર્ગ જાતે સુનિશ્ચિત નથી કરી શક્યા. એમને એક થર્ડ એક્ટરની જરૂર પડે છે, પણ એ થર્ડ એક્ટર ફરી એકવાર યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા છે, એ યુએસએ કે જેને આપણે ફરી એકવાર એ જગત જમાદાર છે એ અને એ નિર્વિવાદ જગત જમાદાર છે એ આપણે સાબિત કરીને બતાવ્યું છે. એ અમેરિકન રાષ્ટ્રપતિ કે જે રશિયા અને યુક્રેન વચ્ચે પણ સીઝ ફાયર કરાવવાનો બહુ જ લાંબા સમયથી પ્રયત્ન કરી રહ્યા છે અને એમને ત્રીસ દિવસ માટે વચ્ચે એ સફળતા પણ મળે છે, પણ છતાંય યુક્રેન જેવા ખૂબ નાના દેશના રાષ્ટ્રપતિ પણ એમને કહી શકે છે કે રશિયા અમારી સામે જે સતત પ્રતિકાર કરી રહ્યું છે અથવા અમારી ટેરિટરીમાં ઘૂસી રહ્યું છે એને અમે સાવ ઇગ્નોર કરી શકીએ એમ નથી. ભારત પાકિસ્તાન સ્પોન્સર્ડ ટેરરિઝમનું અને ઇસ્લામિક કટ્ટરવાદનું પીડિત રહ્યું છે, વર્ષોથી રહ્યું છે અને વર્ષોની એની પીડા, અનેક સંઘર્ષો, યુદ્ધો, એના ટુકડા થવા એના પછી પણ એટલે નથી મટી શકી કેમ કે દુનિયાની મહાસત્તાઓને શસ્ત્ર વેચવા છે. અનેક લોકો છે જેના સ્વાર્થ છે યુદ્ધ ચાલુ રાખવામાં, અનેક માણસો છે જેનો સ્વાર્થ છે અને એમાં સૌથી મોટો સ્વાર્થ યુદ્ધ ચાલુ રાખવામાં પાકિસ્તાનનો છે અને જે આપણે પૂરો ન થવા દઈ શકીએ. યુદ્ધ તે પહેલા દિવસથી ભારત માટે વિકલ્પ નહોતો. ભારત ખૂબ ઉભરી રહેલી અર્થવ્યવસ્થા છે. ચોથા નંબર પર જ્યારે આપણે પોતાને જોઈએ છીએ ત્યારે આપણી પાસે એ જવાબ હોય છે કે આખા તમે આ સાઉથ એશિયન રિજિયનમાં જુઓ તો કોણ છે ચીન અને ભારત સિવાય જે સંઘર્ષ કરી રહ્યું છે? આપણે જ્યારે જાપાનને પાછળ મૂકીને આગળ વધી રહ્યા છીએ ત્યારે આપણી લડાઈ સીધી હવે કોની સામે છે? એ લડાઈની વચ્ચે શું ચીન એવું ઈચ્છે કે આ ક્ષેત્રમાંથી ભારત બીજું એક બહુ જ મોટું માથું બનીને ઉભરે અને પોતાનું મસ્તક ઊભું કરીને એવું કહી શકે કે અમે અહીંયા છીએ, અમારું વજૂદ છે, અમારું અસ્તિત્વ છે? અને એટલે જ દુનિયાની અનેક મહાસત્તાઓ છે કે જે એવું ન ઈચ્છે કે ભારત આગળ વધે, અને એ ન ઈચ્છે તો એને રોકવા માટેનો સૌથી સરળ રસ્તો છે કે એને યુદ્ધમાં ધકેલી ધકેલી દો, અને યુદ્ધ અનંત હોય છે. યુદ્ધો એટલી સરળતાથી પૂરા નથી થતા. રશિયા આટલો શક્તિશાળી દેશ છે, એની એ કહાની બહુ જાણીતી છે કે ત્યાંના જે આર્મીના વડા છે એમણે એવું કહ્યું હતું કે બે બ્લેઝર લઈને જાઉં છું, એમ બે દિવસમાં યુદ્ધ પૂરું કરીને ત્રીજું બ્લેઝર છે એ પહેરીને આવી જઈશ. કેમ કે એમણે એ ત્રીજો સૂટ પહેરીને પત્રકાર પરિષદ કરવાની છે, વિજયની ગાથા કહેવાની છે એવું માનીને ગયા હતા અને યુદ્ધ હજુ ચાલુ છે.
ઇઝરાયલ કે ગાઝા વચ્ચે આટલો શક્તિશાળી દેશ હોવા છતાંય કોઈને કોઈ બાજુથી સંઘર્ષો ચાલુ જ હોય છે, યુદ્ધો પૂરા નથી થતા. એના માટે સંયમનો રસ્તો અપનાવવા માટે, શાંતિનો સ્વીકાર કરવા માટે તમારે તમારા અહંકારને બાજુ પર મૂકીને એ વાત સ્વીકાર કરવી પડે છે કે તમારે ઘણું બધું છે જે દાવ પર મૂકવું પડશે, ઘણું બધું છે કે જે ઇગ્નોર કરવું પડશે, પણ એ શાંતિ શાંતિ એનાથી ખૂબ મોટી છે, એ અભિમાનથી પણ ખૂબ મોટી છે. પણ શું આપણા નાગરિકો આ રીતે જ મરતા રહેશે? એ પ્રશ્ન એટલે શેષ રહી જાય છે, કેમ કે અમેરિકા જ્યારે પાકિસ્તાનને બચાવી રહ્યું છે ત્યારે અમેરિકાએ માત્ર બચાવ્યું નથી. આઈએમએફમાં અમેરિકાની લોન રોકી શકવા માટે ભારત સક્ષમ જ નહોતું. એ લોન સેન્કશન થતા યુરોપ અને અમેરિકા જ એને રોકી શકે એમ છે, પણ યુએસ અને યુરોપે ક્યારેય રોક્યું જ નથી. પાકિસ્તાનના foreign minister international T V channel પર એ એક્સેપ્ટ કરી ચૂક્યા છે કે અમેરિકા અને યુરોપના કહેવાથી અમે વર્ષો સુધી આતંકવાદનું પોષણ કરતા આવ્યા અને જે કોન્ટ્રાક્ટ પર ટેરરિઝમ પેદા કરતા હોય એ કાલે અમેરિકા માટે કરતા હતા, આજે ચાઇના માટે કરશે. એ કોઈકના ઈશારે ચાલી રહ્યા છે અને જેમના ઈશારે ચાલી રહ્યા છે એ શાંતિનો રસ્તો આપણને બતાવે છે, એ બતાવે છે અને વચ્ચે રહે છે અને મધ્યસ્થી કરે છે. તો કોઈક તો કરવાની હતી તો ડોનાલ્ડ ટ્રમ્પે કરી, આપણે એમ સમજીએ, તો પણ એ પહેલા જાહેરાત કરે છે. એટલે પાંચ વાગીને પચીસ મિનિટે પહેલી જાહેરાત યુદ્ધ વિરામની અમેરિકન રાષ્ટ્રપતિએ કરી, જે કાં તો ભારત કે કાં તો પાકિસ્તાન તરફથી થવી જોઈતી હતી, પણ છતાં એ થઈ. શાંતિ એ એકમાત્ર વિકલ્પ પહેલા દિવસથી પણ હતો, આટલા સમય પછી પણ છે. આપણે છવ્વીસ વ્યક્તિઓના મૃત્યુનો બદલો એટલા માટે લેવા નીકળ્યા હતા કેમ કે આપણે એવું કહ્યું હતું અને બહુ સ્પષ્ટતા સાથે કહ્યું હતું કે આતંકવાદીઓને આપણે મારી દઈશું તો છવ્વીસ માણસો મરી મરી જાય, એવા સિવિલિયન્સ કે જેમને કોઈ જ વાંક નથી, ગુનો નથી, એમનો ધર્મ પૂછવામાં આવ્યો છે, હિન્દુ છો એમ કહીને અલગ કરવામાં આવ્યા છે અને માથામાં ગોળી મરાઈ છે. એના પછી પણ જો પ્રતિકાર ભારત નથી કરતું તો પ્રશ્ન આવે છે આપણી અસ્મિતા પર કે શું આપણે આપણા નાગરિકોના સંરક્ષણ માટે સચેત છીએ, જાગૃત છીએ? અને એટલે જ એનો પ્રતિશોધ એ આપણું લક્ષ્ય હતું. એ પ્રતિશોધ છવ્વીસની સામે સામે છવ્વીસ ટેરરિસ્ટ મારવા એ કેવી રીતે હોઈ શકે? આપણને ખૂબ બધી સફળતાઓ મળી છે. આપણે જૈશનું હેડક્વાર્ટર છે તહેસ નહેસ કરી નાખ્યું છે, લશ્કરે તૈયબાનું પણ તોડી નાખ્યું છે, પણ આપણે એ તસવીર દુનિયાને ફરી એકવાર બતાવી શક્યા છીએ કે પાકિસ્તાનના આર્મીના નેતાઓ આતંકવાદીને આતંકવાદીના ફ્યુનરલમાં હતા અને પછી એને સ્ટેટ ફ્યુનરલ આપ્યું છે અને એના જનાઝા પર એમણે પાકિસ્તાનનો જે ઝંડો છે એ લપેટ્યો છે. એનો મતલબ કે પાકિસ્તાનની આર્મી અને પાકિસ્તાન સ્પોન્સર્ડ ટેરરિસ્ટ એ બંને એકબીજાનો પર્યાયવાચી શબ્દ છે. પણ આપણે પહેલી વાર થોડું સાબિત કર્યું છે. લાદેન ક્યાં મળ્યો હતો? પણ લાદેનને અમેરિકા ઘરમાં ઘૂસીને મારી શકે છે અને પાકિસ્તાન ત્યાં યુદ્ધ કરવા નથી જતું. પાકિસ્તાનની બધી જ ચરબી અને તાકાત ભારત પર નીકળે છે, કેમ કે એને ખબર છે એના માથા પર અમેરિકાનો હાથ છે. અને અમેરિકા ફરી એકવાર એના બચાવમાં આવ્યું. અમેરિકાએ બચાવ્યું પણ ખરું પાકિસ્તાનને, અને માત્ર બચાવ્યું ને લોન પણ અપાવી, એટલે પૈસા એ મળ્યા અને યુદ્ધ પણ રોકાઈ ગયું. અને બાકીની જે સ્થિતિઓ છે કે ભાઈ તુર્કીએ પણ મદદ મદદ કરી, નઝરબૈજાને પણ મદદ કરી અને એ પોતાનો મુદ્દો સાબિત કરી શક્યા. હવે આ કઈ દિશામાં જશે એનો આધાર માત્ર પાકિસ્તાનની સ્થાનિક રાજનીતિ અને ત્યાંની સેનાના વર્તન પર છે. જો ત્યાંની સેના એવું નક્કી કરે છે કે આ હવે રોકાવું જોઈએ, અસીમ મુનીર ગાંડપણ નથી કરતા, પેલું કાશ્મીરમાં જિહાદ ફેલાવી નાખવો છે અને બરબાદ કરી દેવું છે અને આપણે આ હિન્દુઓથી અલગ છીએ અને મુસલમાન આ છીએ, એ પ્રકારની જો વાત એ નથી કરતા, અને એ સત્તા પલટો કરાવવાનું નથી વિચારતા, એ શાંતિ ઈચ્છે છે. એ પાકિસ્તાન માંડ માંડ આપણે બચ્યા છીએ તો હવે માંડ બચ્યા તો આપણે લાંબુ જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ, એ રીતે વર્તન કરે છે તો શાંતિ સ્થાપિત થશે. કમનસીબે શાંતિ આપણા હાથની વાત જ નથી, શાંતિ પાકિસ્તાનના હાથની વાત રહી છે. અને એટલે જ્યારે સંયમ આતંકવાદી દેશના હાથમાં હોય, શાંતિ એમના હાથમાં હોય, ત્યારે આપણા હિસ્સામાં પહેલગામ આવતું હોય છે, આપણા હિસ્સામાં ઉરી આવે છે, આપણા હિસ્સામાં આપણા હિસ્સામાં પુલવામા આવે છે, આપણા હિસ્સામાં એવી અનેક ઘટનાઓ આવે છે. અને જેના પછી એ વર્ષના અંતે સત્તા પક્ષના નેતાઓ બહુ જ સરળતાથી ટીવી ડિબેટમાં એવું કહી શકે છે કે તમે પહેલાનું શાસન જુઓ, ટેરરિસ્ટ એટેક કેટલા થતા હતા અને અમારા શાસનમાં કશું જ નથી થયું, એવું એ ખૂબ ગૌરવથી કહી શકે છે. વર્તમાન સરકાર માટે અદ્ભુત અને સારી બાબત એ છે, એક તો સૌથી પહેલા એમણે રાજનીતિ કે અહંકાર એ બધું બાજુ પર મૂકીને ખૂબ સંયમથી વિપક્ષને બાકીના બધા લોકોને સાથે મળીને કામ કર્યું. અને બીજું કે સત્તા પક્ષની કેટલી મોટી તાકાત છે કે એ જે કરે એમાં બધા ખુશ થાય છે. એટલે તમે પાકિસ્તાનના ટુકડા કરો તો કે તમારાથી સારું કોઈ જ નહીં, યુદ્ધ કરો તો પણ તમારાથી સારું કોઈ નહીં, અને શાંતિનો માર્ગ પસંદ કરો તોય તમારાથી સારું કોઈ નહીં. તો આ દેશની કેટલી મોટી તાકાત સરકાર માટે બને. તો સરકારે એ તાકાત અથવા એ ભરોસો જે જનતા કરે છે, જનતા આંધળો ભરોસો કરે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર. મોદી છે એટલે બધું જ થઈ જશે એ પ્રકારનો ભરોસો જ્યારે એમણે દેશના પ્રધાનમંત્રી પર રાખ્યો છે, તો હવે જવાબદારી સરકારની બને છે કે પહેલગામના આતંકવાદીઓ ક્યાં છે? આટલા દિવસ પછી પણ આપણે એમને શોધીને મારી કેમ નથી શક્યા? એ ઠાર કેમ નથી થયા? એ લોકોની હાલત એટલી બદતર શું કામ નથી થઈ? પહેલગામના આતંકવાદીઓ વિશે કોઈ પણ માહિતી હજુ આવવાની શેષ છે અને જ્યાં સુધી એ માહિતી નથી આવતી એ લોકો નેસ્ત નાબૂદ નથી થઈ જતા. અને જો એ પાકિસ્તાનમાં જતા રહે છે તો પછી આપણે તો સીઝ ફાયર છે, એટલે આપણે પહેલી ગોળી ચલાવવાના નથી ને વાયોલેશન કરવાના નથી. અને એટલે જ એ આતંકવાદીઓનું બચી જવું એ આપણા દેશ માટે દુર્ભાગ્ય સાબિત થશે. આપણે આ ઓપરેશનનું નામ સિંદૂર રાખ્યું હતું. જેના સેંથાનું સિંદૂર ગયું છે એ સ્ત્રીઓ માટે પહેલગામના આતંકવાદીઓનું મરવું એ કદાચ સૌથી મોટો પ્રતિશોધ રહેવાનો છે. શાંતિ એ લોકો માટે પણ જરૂરી છે જેમના કોઈ પણ સંબંધી ભુજમાં કે જામનગરમાં કે બનાસકાંઠામાં હતા બોર્ડરના એરિયામાં, તો આપણે બધા કેવા તરત ફોન કરીને કહેતા હતા કે ભુજમાં છો, જોજો હો, સેફ રહેજો, સુરક્ષિત રહેજો. એ વિચારો કે એ બહેનોનું શું જેના જવતલિયા ભાઈ સરહદ પર છે, એ માઓનું શું જેમના દીકરા ત્યાં છે, એ એ દીકરી કે દીકરાનું શું કે જેનો બાપ ત્યાં છે અને જેના પિતા ત્યાં હોય છે, ભાઈ ત્યાં હોય છે. એ બધા જ લોકોને ઊંઘ નથી આવતી રાત્રે. બધા જ આપણે બધા, એટલે અમે લોકો અહીંયા દરરોજ દિનકરની કવિતાઓ વાંચીને યુદ્ધના કલ્યાણના ફાયદા જ્યારે ગણાવતા હોઈએ છીએ ત્યારે એ સ્ત્રીઓ હોય છે કે જે પ્રતીક્ષામાં હોય છે, એ શાંતિના સમાચાર સાંભળીને ખૂબ ખુશ થાય છે. પણ શાંતિ લાંબા ગાળાની રહે એવી અપેક્ષા સરકાર પાસેથી રાખી શકાય. સરકાર પાસેથી હવે ખૂબ બધું છે જે અપેક્ષા રાખવાનું છે. અને સૌથી મોટી વાત એ છે કે સિવિલ ડિફેન્સ નામનો શબ્દ આપણે ચોપન વર્ષે યાદ કરીએ એ આપણને શોભતું નથી.
નાગરિકોને ટ્રેનિંગ આપવાની વાત આવે એટલે ચંદીગઢમાં જોયું જ આપણે કેટલા બધા છોકરાઓ એક સાથે લાઇનમાં આવ્યા હતા. તો સિવિલ ડિફેન્સ કે પછી મિલિટરીની બેઝિક ટ્રેનિંગ એ આપણા સિલેબસનો હિસ્સો હોવી જોઈએ. બહુ જ સામાન્ય જાણકારી નાગરિકોને ખબર જ હોવી જોઈએ. ચોપન વર્ષ પછી આપણે આ બધું ખંખોળીને આ બધા શબ્દો યાદ કરીએ, આપણા વિભાગોનું કોઓર્ડિનેશન એકબીજાની સાથે ન દેખાય, આગોતરી તૈયારીનો અભાવ દેખાય અને સૌથી મોટી વાત, આ આપણું ઇન્ટેલિજન્સ ફેલ્યોર હતું. સરકાર એવું કહીને હાથ ઊંચા ન કરી શકે કે અમને ખબર જ નથી કે પહેલગામમાં ત્યાં ટુરિસ્ટ કેમ ના જતા રહ્યા, અમે તો બંધ રાખી હતી એ જગ્યા. તો ટૂર ઓપરેટર્સ કેવી રીતે ત્યાં ટૂર ચલાવે છે? કાશ્મીર જો એટલો જ સંવેદનશીલ પ્રદેશ છે ને ટુરિસ્ટને ત્યાં જવાનું નથી, તો એ પ્રવાસીઓને શું કામ કહ્યું કે તમે ત્યાં શું કામ ગયા હતા? એ તો જવાબદારી શું ત્યાંના પ્રશાસનને સરકારની નહોતી બનતી? આપણી પાસે એ મૃત્યુનો જવાબ પણ નહીં હોય જે આજે જમ્મુ કાશ્મીરમાં એક ડીસીનું મૃત્યુ થયું છે, જે વ્યક્તિ જે વ્યક્તિ પોતાના નગરની સુરક્ષા માટે, એ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કમિશનર હતા જમ્મુ કાશ્મીરમાં અને એ પોતાના ઘરે હતા અને પાકિસ્તાન તરફથી હુમલો થયો અને એમનું મૃત્યુ થયું. લાન્સ નાઇક દિનેશ કુમાર છે જે એલઓસી પર પોતાની સેવા અને ફરજ નિભાવી રહ્યા હતા, પાકિસ્તાન તરફથી સતત ગોળીબાર ચાલતો હતો, આપણા એ સેનાના જવાનનું પણ મૃત્યુ થયું. આપણા ત્રણ જવાનો આગલા દિવસે પૂંછ સેક્ટરના ગોળીબારમાં મર્યા, આપણા પાંચ બાળકો મર્યા પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા હુમલામાં. આપણે નાગરિકોના મૃત્યુનો બદલો લેવા નીકળ્યા હતા, આપણા વધુ નાગરિકો મર્યા. અને આ જે સમાચાર હતા સામાન્ય માણસોના મરવાના, એ કોઈ પણ માટે સ્વાભાવિક છે કે કોલેટરલ ડેમેજ છે. કોઈ પણ યુદ્ધ જેવી પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે બે બાજુથી બે બાજુ થતું કોલેટરલ ડેમેજ પરિવારો માટે પરમનન્ટ ડેમેજ હોય છે, એ ખાઈ ક્યારેય નથી ભરી શકાતી. અને એટલે જ એવા પરિવારો ક્યારેય આપણી નજરે ન આવે. આપણા સેનાના જવાનો નું જીવન એટલું સસ્તું નથી, આ દેશના નાગરિકોનું જીવન સસ્તું નથી. અમેરિકા એના એક સિટીઝનને કશું થાય તો આખી દુનિયા માથા પર લઈ લે છે, તો એમના નાગરિક એમના નાગરિક અને ભારતના નાગરિકોનું મૂલ્ય કશું જ નહીં. આ પ્રશ્નો છે એ બહુ બધા શેષ રહી ગયા છે. જો કે શાંતિ એકમાત્ર વિકલ્પ પહેલા દિવસથી હતો, એટલે જે પણ થયું એ સારું થયું. સીઝ ફાયરનું એલાન કર્યું. શું કહ્યું પત્રકાર પરિષદમાં? આપણે કેટલું નુકસાન કરી શક્યા પાકિસ્તાનનું, પાકિસ્તાનના એરબેઝનું? આપણે ખૂબ બહુ બધી રીતે, એટલે ઘૂંટણીએ લાવી દીધું એ શબ્દ એટલે સાચો છે, કેમ કે આપણે પાકિસ્તાનને ખૂબ પરેશાન કરી શક્યા. આતંકવાદીઓના જે આકા છે એમના પોતાના પરિવારના લોકો, એટલે મસૂદ અઝહરનો ભાઈ ને જીજાન બેન ને બધા મર્યા ત્યારે એને ખબર પડી કે મૃત્યુ કોને કહેવાય ને, એટલે ત્યારે એણે પત્રમાં લખ્યું કે આના કરતાં હું મરી ગયો હોત તો સારું. તો આતંકી મસૂદ અઝહરને એ લાગે છે કે હાફિઝ સઈદને ડર લાગે છે કે એમના હૃદયમાં ભલે થોડાક દિવસો માટે પણ એ ડર બેસે છે કે ગમે ત્યાંથી મિસાઇલ આવશે ને આપણને ફોડી દેશે, તો એ ડર બહુ સારો છે અને આ ડર રહેવો જોઈએ. એ ડર જ્યાં સુધી આપણે જો એ પ્રસ્થાપિત નહીં કરી શકીએ, ડર વગર શાંતિ આવતી જ નથી. નબળા માણસોથી કોઈ નથી ડરતું. તમે સશક્ત હોવ, તમે તાકતવર હોવ અને તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં હોવ, શોધી શોધીને મારવાની સક્ષમતા તમારામાં હોય, પ્રતિશોધની ભાવના તમારામાં હોય અને એ વાતનું તમને ગૌરવ હોય કે તમે અમારા દેશના નાગરિકો પર નજર પર નજર પણ કરશો તો અમે તમને નહીં છોડીએ, એ ખોફ જ્યાં સુધી ભારતનો ઊભો નહીં થાય ત્યાં સુધી આવી ઘટનાઓમાં અમેરિકા આવતું રહેશે. ઇઝરાયલનું સીઝ ફાયર કરાવવા કેમ નથી જતું અમેરિકા?
કેમ રશિયાના રાષ્ટ્રપતિને ફોન ફોન કરીને નથી કહેતું કે તમારી આ જે મહત્વકાંક્ષા છે યુએસએસએસ વાળી, યુએસએસએસઆર વાળી, એ બંધ કરી દો, આપણે નથી બનાવવું સોવિયટ. સોવિયટને તોડવા વાળું પણ અમેરિકા હતું. જેટલા જેટલા રાષ્ટ્રો બહુ જ મોટા થયા અને જે જે દેશો ઉન્નતિ તરફ આગળ વધ્યા, એટલે મિડલ ઇસ્ટમાં ઓઇલ દેખાયું ને બરબાદ થઈ ગયું. સોવિયટ બહુ જ શક્તિશાળી દેખાયું તો એ પણ ખતમ થયું, એના ટુકડા થયા. જે જે દેશોને દુનિયા શક્તિશાળી દેખાઈ, એટલે ભારત એક સમય અખંડ ભારત હતું, એક સાથે હતું, એ શક્તિશાળી દેખાયું તો ત્યાંય અંગ્રેજોએ ભાગલા કર્યા. એટલે યુરોપ અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, પશ્ચિમના દેશોએ પૂર્વને કે મિડલ ઇસ્ટને કે બાકી બધાને બરબાદ કરવામાં કશું બાકી નથી રાખ્યું. એ લોકો જ્યારે આવીને શાંતિની મધ્યસ્થતાઓ કરે ત્યારે ખૂબ મોટો દંભ લાગે છે અને એ શાંતિની મધ્યસ્થતા કરતા કરતા પાછા પાકિસ્તાનને સેન્કશન પણ કરે છે લોન. એટલે આ પ્રકારની પરિસ્થિતિ આ દુનિયાની છે. પણ જો કે દુનિયા અન્યાયો પર ટકેલી છે, તમારે જાતે સક્ષમ સાબિત થવું પડતું હોય છે. ભારત આ જે પણ ઘટનાક્રમ થયો આટલા દિવસનો, એમાંથી આપણા નાગરિકો બીજું કોઈ લે કે ન લે, આપણે નાગરિકો તરીકે શીખ લઈએ મહત્વનું છે. પત્રકાર પરિષદમાં ડિફેન્સ મિનિસ્ટ્રીએ જે પત્રકાર પરિષદ કરી, શું સામે આવ્યું, કરીએ એના પર નજર.
Pakistan called the Director General of Military Operations of India at fifteen thirty-five hours this earlier this afternoon. Uh, it was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from seventeen hundred hours Indian Standard Time today. Instructions have been given on both sides to give effect to this understanding. The Directors General of Military Operations will talk again on the twelfth of May at twelve hundred hours.
Pakistan ने यह क्लेम किया कि उसने अपने जे एफ सेवनटीन से हमारे एस फोर हंड्रेड व ब्रह्मोस मिसाइल बेस को नुकसान पहुंचाया, जो कि बिल्कुल गलत है। दूसरा, उसका ये भी मिस इन्फॉर्मेशन कैंपेन था कि हमारी एयरफील्ड जो कि सिरसा, जम्मू, पठानकोट, बठिंडा, नलिया और भुज में है, ये उसका मिस इन्फॉर्मेशन भी बहुत गलत है। तीसरा, पाकिस्तान के मिस इन्फॉर्मेशन कैंपेन के मुताबिक हमारे एम्यूनिशन डंप्स जो चंडीगढ़ और ब्यास में है उसका डैमेज हुआ, यह भी बिल्कुल गलत है। हमने आपको मॉर्निंग ब्रीफिंग में बताया था विथ फैक्ट्स एंड फिगर के साथ कि ये सारी चीज़ें बिल्कुल सही सलामत हैं। अब मैं आपको बताना चाहती हूँ कि पाकिस्तान के एक प्रेस कॉन्फ्रेंस में ये बात की गई थी कि उनके सीनियर मिलिट्री ऑफिसर्स जो कि पूरी तरह से ये भ्रामक हैं और तथ्यों से दूर हैं कि पाकिस्तान की ओर से ये झूठा आरोप भी लगाया जा रहा है कि कि भारतीय सेना ने मस्जिदों को नुकसान पहुंचाया। मैं इससे बिल्कुल स्पष्ट करना चाहती हूं कि India is a secular nation और हमारी सेना भारत के कॉन्स्टिट्यूशनल वैल्यूज की एक बहुत प्यारी झलक है।
Indian armed forces.
Uh, good evening, ladies and gentlemen. Uh, as the Foreign Secretary had said, you're aware uh, there's an understanding uh, that has been reached to stop all uh, military activities at sea, on the air and on the land. And the Indian Navy, Indian Army and the Indian Air Force have been instructed to adhere to this understanding. Since the tragic events uh, at Pahalgam, you're aware that uh, our responses have been measured and uh, very responsible. Details of these have been shared with you over the past few days through our various press briefings. What has also happened is that there is a significant amount of misinformation that is being uh, undertaken from the other side. And as a professional military uh, organization, we thought it is also our duty to dispel those uh, misinformation uh, aspects, as also state the facts of the case as they stand.
In the highest regard. Our operations have been aimed exclusively at terrorist camps and facilities being used for anti-India activities. No religious sites, I repeat, no religious sites have been targeted by the Indian Armed Forces. Over the past few days, as we have seen, Pakistan all has suffered very heavy and unsustainable losses after it has after it has given us an unprovoked attack on our installations. It has suffered losses in both land and air. There has been an extensive damage to the crucial Pakistani air bases like Skardu, Sargodha, Jacobabad and Bholari. In addition, a loss of A D weapon system and radars made the defense of Pakistani airspace untenable. Across the line of control, extensive and precise damage to military infrastructure and command control centers and logistic installations. In addition to that, two military personnel had led to complete breakdown of its defensive and offensive capability and also Pakistani morale.
पहले हम डोनाल्ड ट्रंप का हम शुक्रिया अदा करेंगे कि इन्होंने उसमें इंटरवीन किया और उसके साथ साथ मैं अपनी मुल्क की लीडरशिप को भी मुबारकबाद देना चाहती हूँ और पाकिस्तान का भी हम शुक्रिया अदा करना चाहते हैं कि इस वक्त दोनों मुल्क आपस में जो है सीज़ फायर के लिए एग्री कर गए, क्योंकि सबसे ज़्यादा जो तकलीफ़ होती है जब हमारे मुल्क और पाकिस्तान के बीच में जंग होती है तो वो जम्मू कश्मीर के लोगों को होती है। ये बॉर्डर स्टेट है और जो भी जंग लड़ी जाती है हमारे बॉर्डर्स के ऊपर लड़ी जाती है। तो ऐसे में हमारे कई लोग जिसमें बच्चे थे, औरतें थे, आपने देखा इन दिनों में यहाँ भी और वहाँ भी मारे गए, बहुत प्रॉपर्टी का नुकसान हुआ और लोगों का जीना जिसको कहते हैं हराम हो गया। अस्पताल हमारे भरे हैं, पार भी भरे हुए हैं। तो ऐसे में ये इंटरवेंशन होना और इसमें रोकथाम होना, मुझे लगता है आज लोग शायद चैन की नींद बहुत दिनों के बाद सोएंगे। और वैसे भी मिलिट्री सोल्यूशन कोई सोल्यूशन नहीं होता है।
Political intervention की हमेशा ज़रूरत पड़ती है। हमने देखा दुनिया के बड़े बड़े मसले मसाइल डायलॉग के ज़रिए होते हैं। और दूसरा, हमारा मुल्क इतना बड़ा मुल्क है, इसकी इकॉनमी इतनी बड़ी है, सबसे बड़ी जमहूरियत है दुनिया की, तो मुझे लगता है इसको किसी की सालिसी की ज़रूरत नहीं पड़नी चाहिए थी।
અને છેલ્લે વાત, અત્યાર સુધી આપણે ભારતીય હતા. કાલથી હિન્દુ, મુસલમાન, ઓબીસી, એસસી, એસટી, જનરલ, પાટીદાર, દરબાર દરબાર ને બ્રાહ્મણ ને ક્ષત્રિય ને દલિત ને બધું ન બની જઈએ. ભારતીયતાનું મહત્વ સમજીએ. આટલા સમયમાં, આવા કપરા સમયમાં આપણે શું કામ ટકી રહ્યા? એનો બહુ સ્પષ્ટ જવાબ એ છે કે આપણે ભારતીય હતા, આપણે એક રહ્યા, આપણે આ દેશ માટેનું પોતાનું કર્તવ્ય છે એને સર્વોપરી રાખવાનો વિચાર સતત પ્રસારિત કર્યો. આપણે પ્રયત્ન કર્યો કે આપણે ગમે તે કરીએ પણ આ દેશની સામે ન થઈ જઈએ એનું ધ્યાન રાખવું પડશે. આપણે એ વિવેક બુદ્ધિનો બહુ સભાનતાથી ઉપયોગ કર્યો કે સરકાર અને પક્ષ બંનેમાં બહુ મોટો ફરક છે. આપણે એ વિવેક બુદ્ધિ રાખી કે સરકારને આપણી સલાહોની નહીં, આપણા સાથની જરૂર છે અને મહદઅંશે આપી શક્યા. મિસઇન્ફોર્મેશનનો શિકાર બન્યા, અમે પણ બન્યા અને અમારા કારણે તમે પણ બન્યા, પણ એ બધામાંથી બહાર આવીને આપણે ટકી શક્યા અને આ દેશની સાથે ઊભા રહી શક્યા. એ જવાબદારી છે કે આપણે માત્ર બહારથી કોઈ દુશ્મન અટેક કરે ત્યારે જ એક થઈએ ન ચાલે. આપણી એકતા માટે આપણને બહારના દુશ્મનોની શું કામ જરૂર પડે છે? આપણે સાચા અર્થમાં પરમેનન્ટ એકતા સાથે દેશ માટેનું કર્તવ્ય છે એને કેન્દ્રમાં રાખીને જીવતા થઈશું તો દુનિયાની ગમે તેટલી સત્તાઓ કે મહાસત્તાઓ કેમ ન આવી જાય, આ વિશ્વએ ફરી એકવાર કહેવું પડશે કે ફ્યુચર બિલોંગ્સ ટુ ઇન્ડિયા. ભૂતકાળ આ દેશનો હતો, ભવિષ્ય પણ આ દેશનું જ છે અને ભવિષ્ય આપણા દેશનું હોય એ આ દેશની વર્તમાન પેઢી નક્કી કરશે. નમસ્કાર.